સિંધી સમાજના ઇષ્ટદેવ શ્રી ઝુલેલાલ ભગવાનના ચાલીસા વ્રત ઉત્સવ નિમિત્તે આજે મહાઆરતી, 56 ભોગ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. શહેરના સિંધુનગરમાં આવેલ ઝુલેલાલ મંદિર મુખ્ય ખાતે આજે તા. 22/8ને શુક્રવારે સાંજે 7:30 વાગ્યા કલાકે મહાઆરતી, 8 કલાકે 56 ભોગ તેમજ 8થી 30 કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ ધાર્મિક ઉત્સવમાં સિંધી સમાજના ભાઈઓ બહેનો તેમજ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઝુલેલાલા મંદિરના સર્વે સેવાધારીઓ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલ.
سوالي وڃئي نه خالي لال.
درشن ڏي.
منهنجا سائين.
درشن ڏي.
پاڻ چڙهائي ٻئي پاڻ ورهائي.
درشن ڏي.
درشن ڏي بهاري.
جو ڪير ڪاڻي ڪاڻي مان لال ڪيچ.
ڪرائي.
درشن ڏي.
ڪرپال جائي.
درشن ڏي.
پوءِ پلو پائي.
درشن ڏي.
جو درشن ڏيندو ري منهنجو لال اجيرو.
منجهان لال ظاهر ٿيارو.
ڪلي جو درشن ڏي. درشن ڏيندو ري منهنجو لال اجيرو.